શું પણ કયું ની ફોન કર્યા કર થઈશો?
તું બે હે પેલા અહીંયા. તને એમ નથી લાગતું કે હમણાં મહિનો દી થયો આપણે કઈ કામ નથી કર્યું?
પણ યાર આ તડકાનું કઈ થોડુંક ઠંડો મગજ રાખ તારો.
હું ઠંડો મગજ રાખ તારો?
શું છે બોલ?
કાંઈ નહીં, તને ખબર જ છે કે હવે લુખી લાસુ થઈ ગયા છે બે.
હા યાર, હમણાં મારે પૈસાની બહુ જરૂર છે અને કાંઈ સમજાતું નથી. હવે એમ થાય કે ફોન ગીરવી મૂકી દઉં.
તારો ફોન મૂકજો, મારા ફોન આમ તો નજર નો નાખતી.
તારા ફોનની જ વાત કરતી હતી યાર, મારા ફોનની નહોતી કરતી. હું તો યાર
હે તારા પૈસા નથી, મારા પૈસાનો છે.
તાર પાસે આઈફોન હે, મારે ડબલન કાંઈ ન આવે. આઈફોન ગીરવી મુકાઈ જાય. આ મુકાય
ના હો, આવી ગયું. હવે હંધી માથાકૂટ મૂક. હું તને શું કહું છું, હમણાંથી હે ને ક્યાંયથી પૈસા નથી ક્યાંય આવ્યા, તો નથી લાગતું કે હવે કાંક કુંડાળું ફેરવું જોઈએ?
કઈ તું ની વિચારું હું તને આ વાત કેવી હતી મારે, પણ હવે મેં કીધું આ કાંઈ સમજ છે નહીં.
તને મેં હાડી પહેરીને મંગળસૂત્ર નાખીને શું કરવા બોલાવી છે?
એટલે જ હું હાડી પહેરીને મંગળસૂત્ર પહેરીને એટલે જ આવી. મને તારી વાત મગજમાં હતી કે હું અત્યારે હે ને ડ્રેસ પહેરીને જઈશ ને તો ખોટી દેકારાને બાપા મારી કરશે.
મેં કીધું નહીં તારે કરવાનું.
હા આ તો હું વિચાર્યું હે આગળ આગળ.
ખબર હે ને તને? હવે ક્યાંક ગોતી ક્યાંક.
પણ શું ગોતી?
બકરો.
હા પણ બકરો પણ ક્યાં કણે? બકરો કુકડો બે કાપવો છે, હલાલ કરવો છે.
એ ભગવાન, એમ નહીં, એટલે એકાદો ક્યાંક છોકરો હારો ફસાવી તો એ તો આપણા બેના ખર્ચા નીકળશે.
તો અચ્છા ઓ હા હા, અચ્છા મુર્ગો.
હા
હા
પણ મને લાગે એક કામ કર,
હા કોણ?
અહીંયા ઓલા હે ને ઓલો શું કહેવાય ધોરાજી રોડ ઉપર, ઓલું ઓલું શું કહેવાય મને નામ નહીં યાદ આવે.
હા હા પધારો પધારો હોટલ.
હા ત્યાં આપણે જઈ, ત્યાં હારા હારા જ આવતા હશે.
હાલ હાલ ને તો મને મારું મને મારું કામ ખબર જ છે કે મારે શું કરવાનું, એ તારે નહીં કેવું પડે.
પણ તને ખબર હે ને પ્લાન કઈ રીતના હે? હા બસ
હું કહું હાડી એક નંબર પહેરી હો, મને પહેરવા દેજે.
મેં અને તું આ ક્યાંથી લઈ આવી લેરિયું?
આ લેરિયો તને ક્યાં લાગે? જેતપુરના લેરિયા હે.
હે હાલ હવે પતી ગઈ તારું?
હા હાડી દેજે હો મને ક્યારેક. હાલ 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 હાલ, તું ખારી બહુ થા પાછી યાર.
એ સાથ મારો તું છોડી ગઈ, મને અધવસે તું મેલી ગઈ, તને દૂરથી સલામ. હા કેટલા વાગ્યા હજી ઓલા આવ્યા નહીં હારા, ક્યાં હશે હારા?
એટલે હું ફોનમાં મૈથા મૈ થયો.
એટલે હજી તો તમને બેને યાદ કરું તા તમે પોસી.
હા, અને કોણ અધવસેથી મેળી ગયું મેલી ગયું?
એટલે કોઈ મેલી નથી ગયો, આ તો ગીત.
લગન થઈ ગયા ને અધવચ્ચેથી તને કોઈ મળી ગયું?
એટલે એમ તો લગ્ન તો બધાયના થઈ જ ગયા હોય, તમે બે વાંઢા એટલે શું કઈ બધાય વાંઢા જ હોય?
લે
હા તી એમ થોડું હોય કઈ લે.
શું હતું ગયો?
હે કાંઈ નહીં, હવે આમ બેહવા આવ્યા તારી પાસે.
હા બેઠો છો તમે જોઈ છે કે હું લેવા આવ્યો કઈ બીજા
હા
હું તો એટલે તને બોલાવ્યો કે આપણે જેતપુરમાં પધારો હોટલ હે ને, ત્યાં હર ખેલે છોકરીઓ હારી હારી આવતી હોય.
કઈ. અલા એ તારા લગન છે, કાંઈક તો શરમ કર તું.
એટલે હું ખાલી મારા એકનું નથી વિચારતો, તમારા બેયનું વિચારવું એટલે મેં તમને અહીં બોલાવ્યા.
હા હા તો વાત રેડી.
એ છોકરી ગઈ હો.
એટલે છોકરી ગઈ પણ મેં કંઈક નવું સાંભળ્યું એના મોઢે, મારે છૂટું કરી નાખવાનું.
હે
હે
હા તો હું જોઈન્ટ કરી લઉં?
શું વાત કરો? એટલે એમ થોડું હાલે કઈ અમારે શું લેવા આવ્યા?
એમ નું હોય એ અમે આમ વાંઢા છીએ.
હમણાં તે કીધું કે હા
પણ વાંઢા, પણ મારી વાત તો સાંભળો. એવું હોય ને તો પેલા તું જા, જો તને હા પાડે તો તારી. <laughs> ચોટાડી દીધી.
ના પાડી હતી જામા જામા ન્યાય ગયા.
ના પાડી હતી. હારો હરખ પદુડો થઈને પેલા હું જાઉં. શું થયું?
એને મને માર્યું.
માર્યું?
હા, એ સંપલું અહીંયા અહીંયા ઝીકી દીધું મને.
શું માર્યું?
હારું થયું સપલું માર્યું, નકર આના ખોબા ઉપાડી લે, મને તો એવું લાગ્યું.
અરે મારે ત્યાં વધારે માણસ હતા ને ભેગો થઈને મારે ત્યાં.
હું હું તો એનું સારું કરવા હાટું ગયો તો મને સંપલું દાબી દીધું.
એમ થોડી ને હારું થતું હોય છે. છોકરી પટાવી ને તો એના માટેના નિયમ હોય, એ નિયમનું તમારે પાલન કરવું પડે.
હા
હવે છોકરી બહુ હરી છે, તું જા ને પછી ખબર પડશે.
એલા ગમે એવી વહેરી હોય તારા ભાઈ પાસે બધું ટૂંકું પડે. જોવું તારે?
હા જાય તો હાલ તો.
હવે હું જાઉં, જો એને કેમ ઇમ્પ્રેસ કરું ને, ખાલી એનો હાથ પકડીને તમારી સામે લઈ આવું.
હા જો તો, હા જો જા. હા ઉપર જા હાલ.
હા જોવાય જા જા.
એમ વટ
હા જા.
હા જો વો
કરતા નહીં હો. હા તો જોઈશ.
અલા તું જા ભયો જા ની.
હવે કેવું કરે તમે જોઈશે બેઠા બેઠા જાજી નાલ.
તઈ હું હા જોઈશી હમણે. મને એક સંપલો અહીં અડી ગયો હમણે, એને અડવાનું જ છે હવે.
હા જો જાય હાલ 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 આપણે વાંથી વાં જોઈ.
હાલ હાલ આપણી બે જોવા જાય. હાલ હતા હતા.
કોઈ મૂર્તિઓ નથી દેખાતો, બોલા જ ક્યાં દેવ ઉઈ ગયો છે? એ કોક તો આવે હામો. એ આઈલો આવે, આઈલો આવે. વાત કરવાનું ચાલુ કરી દો મારું. હાલો, મેં કીધું ને કે મારે છૂટું કરી નાખવું હે, મારે તમારી યાર એકથી લાખે નથી રાખવું. હા બસ, મારે કોઈ જાતના લેવા દેવા નથી રાખવા. છૂટું છૂટું છૂટું, તલાક તલાક તલાક. હો ને રાખું હું ફોન. હમ
ફૂલ માંગો ના બહાર માંગો મેં તો સનમ. એ પડતા નહીં તમે. તમારા આટું ગુલાબ.
પણ તમને જોયા વગર જાણ્યા વગર તમારું ગુલાબ એમ કેમ હું લઈ લઉં?
એમ કઈ આમાં ગુલાબમાં કાંટા નથી, હું જોયા વગર તમે પણ. ગુલાબ કે આજુ બાજુ भी कांटे होते हैं, लेकिन ये गुलाब बहुत ही सुगंध देता है, तो ले लो ये मेरा गुलाब और अपनी जाने मन को खुश करो, खुश करो, खुश करो।
આ કેવું ગુલાબ? આવું ગુલાબ પહેલી વાર જોયું મેં તો.
એ ગુલાબી ગુલાબી છે, ખાલી હુંગો જો સુગંધ આવી છે મારા જેવી.
વાસ આવે હે ભૂંડી પેટની.
એટલે ગુલાબમાં આવતી હશે, મારામાં ન હોય. હું કંઈક તમારા ફોનમાં સાંભળતો તો હમણાં, હું છૂટું કરવું હે,
હા તો તમારું ના આમ સામે તો આવો, આમ વાહે ઊભો અમારે આમ જોવું પડે, ડોક દુખે હે ને મારી,
શરમ આવે ને એટલે
એવું હે.
હું છૂટું કરવું હે.
કાંઈ નહીં, મારો ઘરવાળો મને બહુ હેરાન કરે હે ને, તો હવે એમ થાય હે કે છૂટું કરી નાખું, નથી રાખવું.
ઘરવાળો હેરાન કરે.
હા હજી હમણાં જ લગ્ન કર્યા, પાંચ મહિના થયા.
મેં તો
પાંચ મહિનામાં તો એને નો કરવાની કરી નાખી છે. હવે મને એની યાર એકથી લાખે નથી રાખવું.
લ્યો આઈ લ્યો, બહુ કરી.
મારે તો હવે એવા છોકરા હારે લગ્ન કરવા હે કે ઈ મને રાણીની કોણે રાખે, રાણીની.
રાણીની જેમ તો મને ખબર છે, હું એક જ રાખી શકું આ ગામની અંદર, એ તમને ખબર નહીં હોય. જો પચાસ હજાર વાળો મોબાઈલ છે, હજી આપણી પાસે લેપટોપ પડ્યું, ફોર વ્હીલ પડી, રાણીની જેમ રાખીશ તમને. તો શું વિચાર છે તમારો?
ઓહો, આ મૂર્તિયો હારો હાથમાં આવી ગયો હે. હવે આ ન મુકાય. હવે રવિના દીદીને હમણાં ફોન કરી દઉં, એને કઈ મૂર્તિયો મળી ગયો હે. તમે બસ ખાલી પૈસા ગણવો અને મશીન લઈ આવો પૈસા ગણવાનું. હા શું કહેતા હતા?
હું મનમાં ઘુસ ઘુસ કરતા હતા કંઈક આમ સામે બોલાય એટલે સંભળાય. તમારો નંબર
ક્યારે ફોન કરશો તમે મને?
હમણાં જ ફોન કરું.
હમણાં એટલે હું અત્યારે તો બાજુમાં હો.
એટલે થોડી વાર રહીને ફોન કરું પાછા, મને કહેજો ક્યાં ભેરા થાય આપણે.
એમ નહીં, હું શું કહેતી હતી, તમે પરણેલા હો કુંવારા હો?
હા, હું પૈણેલો જ હતો, પણ મારી ઘરવાળી બીજા હારે ભાગી ગઈ.
લ્યો બસ, જેવું તમારે એવું મારે, મેચિંગ મેચિંગ થઈ ગયું.
હા, મેસિંગ મેસિંગ થઈ ગયું. સારું હાલો, એક કામ કરીએ, જો ઓલા બે મૂર્તિયામાં બેઠા છે ને, ત્યાંથી આપણે બે બાજુમાંથી નીકળી.
તમારા હાટુ એક ગીત ગાઉં. મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
એ મારા વિના ગમતું નથી.
હું લખ્યું છે મારા નસીબમાં.
અરે રે બેન, તમે આવા કપડામાં ભીખ માંગો છો?
એ બેન, હું ભીખ નથી માંગતી,
અરે અરે અરે, થયું હું?
મારી કરમની કઠણાઈ કે હું અહીંયા બેઠી છું.
પણ થયું હું, વાત તો કરો.
મારો ધણી મને મૂકીને વિયો ગયો છે. હું હું થયું
અરે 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 બેન, હું તમારી જેવી નીકળી, મને તો વરદીથી મૂકીને વયો ગયો.
કા મને તો આજે જ મૂકીને ગયો. હજી લગ્ન થયા એને મહિનોય નથી થયો.
હે?
તો વાતમાં કાંઈ નહોતું, વાતમાં ખાલી એટલું જ હતું કે મને બટેકાનું શાક વઘારતા નહોતું આવડતું.
અરે એટલી વારમાં મૂકીને વયો ગયો એવી વાતમાં?
તો બસ કેવું ઈ કોને, મા બાપ કોઈ આગળ હતું નહીં એને.
એલી એલી, મારી વાત તો સાંભળ.
કેવો જમાનો. હા
મારો ઘરવાળો તો કોકને લઈને વયો ગયો.
યો માં, મારા ઘરવાળો કોકને લઈને વયો ગયો.
તઈ હા, તું ચિંતા કરમાં, તાર પૈસાની જરૂર છે.
અરે ભાઈ વાત જવા દે, નથી ઘર રેવા ઉપર છત કે નથી કે હુવા બેહવા ઘર, ક્યાંય ની નથી રહી. મા બાપા નથી, નકર એમ થાય કે મને હાસવી લે. હું તો ક્યાંય ની નો રહી, કોને કેવા જાઉં?
અરે અરે, ઓલો લો લો લો, હાલ હું દઉં છું. કેટલા પૈસાની જરૂર છે?
અરે કા
એલી ઓમ મારે હારું હો, કેવડી મિલકત મૂકીને વયો ગયો.
એવું છે?
તઈ
સારું તો તમે ભાગશાળી કહેવાય બેન, હું તમારો કોઈ દી આભાર નહીં ભૂલું. મને ખાલી હે ને પચાસ હજારની મદદ કરી દ્યો. જેથી મારી પાસે પૈસા હશે ને પૈસાવાળી થઈને તેથી તમને હું દઈ દઈશ.
ખાલી પચાસ હજાર જોતો છે, એક લાખ તને દઉં છું, ઉપાધિ કરીમાં તમ તારે.
હા તો લાવો ને.
તઈ ઓમ સાચી જ વાત છે ને?
અરે બેન, હું ખોટું નથી કહેતી, તમને એમ નથી લાગતું? અરે હું આ મંગળસૂત્ર અત્યારે કાઢ નાખું. જો મારે તમ તારે મારા ધણી હારે કાંઈ લેવા દેવા નહીં, હું એકલી રહીશ અને હું એકલી હે ને કામ કરીને રહીશ.
હે?
હા, અને જરી જરી તમને હું જિંદગીમાં હામી મળીશ ને તેથી તમે એમ કહો કે ના ના, મેં એને પચાસ હજાર દીધા ને આજે એને કેટલા કાયમ લાગ્યા.
તો મારી પાસે જો ઓમ રોકડા નથી, મોબાઈલ છે.
તો મોબાઈલ તો છે ઈ વળી એને હે ને લઈ દીધો હતો ને, એટલે મેં વળી પાછો ન દીધો. એટલે જો આવી રહ્યો.
હા તો એમાં હું નાખી દઉં તો હાલશે ને?
હા હાલ છે તમ તારે.
હે
હા
તો નાખી દઉં.
મારે ક્યાં ઉપાધિ છે, મારી પાસે ઘણાય ખાતા છે.
શું નંબર છે?
નંબર નહીં લ્યો, આ ઓલું ખોલી દીધું, સ્કેન કરી દો ને.
લ્યો.
જો આવી ગયા. હાલો રેડી. તું કાંઈ ચિંતા કરતી ને મારે વય
ના ના.
ચિંતા કરતી નહીં, મારે જરૂર પડે ને તે કહીજે મને હો.
હા બેન, આઈ જો ભગવાન તમને હો વરના કરે.
હો કાંઈ વાંધો નહીં.
ઈ હો વરની થાય કે નો થાય, મારે હેને પસા હાજરમાં મારું કામ થઈ જાય. હાલ ઓલીને મળું અને પૂછું એણે કેટલાકનું કર્યું.
ઓલો આવે હેલા હેલા ક્યાં બે ખોરામાં બેહી જાય યાર. એક તો ઓલો ન્યા કરી આવ્યો.
તું ચીજ બડી હૈ મસ્ત મસ્ત, તું ચીજ બડી હૈ મસ્ત.
ચીજ બડી હે મસ્ત મસ્ત, તું ચીજ બડી.
અલે ધક્કા તો મારમાં. અલે તમને કહું છું, આમ આગીના બેહો, જોતા નથી કોણ આવ્યું?
એટલે ક્યાં કૂતરા ભહે છે?
એટલે તમે જાવ નકર ક્યાં કઈ આ જતો નહીં, લખણ ખોટી નો હે.
આને તો મેં ચંપલ માર્યું તું. હા,
જાઓ જાઓ,
ઓલી ઓલી કઈ મને એક ચંપલ હચી દઈશ. હાલ
આવા દેને છોકરાઓ છે, જલન કરે છે ઈ આપને જોઈને. ઓમ તમારું વાતો વાતોમાં હું તમારું નામ પૂછતા જ ભૂલી ગયો, મને ગદગદિયા થાય છે. હું શું કહું, તમારું નામ શું છે?
વર્ષા.
વાવ, કેટલું મસ્તીનું નામ છે, વર્ષા.
એમ નહીં, હું શું કહું, આપણે લગ્ન કરી લેવા હે,
હા, કરી જ નાખવાના હોય ને, બીજું શું હોય?
પણ હમણાં નથી કરવા, થોડુંક હજી હરીફરી લઈ, સમજો હો,
કા તારે ક્યાં હજી હરી ફરીને ક્યાં જવું છે?
થોડુંક ફરી લે. આપણે મનાલી જવું હે, પછી શું કહેવાય અહીંયા ઓલું ઓલું કયું કહેવાય, ઓલું કયું, હા ટેરિસ જવું હે.
પેરિસ જોવું છે? એ તો મોજ કરીમાં તમ તારે, એ તને હું લગ્ન પેલા ફરાવી દઈશ તમ તારે. આપણે ક્યાં ઉપાધિ છે?
હા, અને હું શું કહેતી હતી, મારા ફોનની ડિસ્પ્લે વહી ગઈ છે, તો આમ જો
હા, ઓહો હો, તારા ફોનની ડિસ્પ્લે તૂટી ગઈ? આવો મોબાઈલ નો રખાય એલી.
હાવ ઠોઠિયા જેવો થઈ ગયો છે. અને તમારા ભેગી રહીને હું આવો ફોન વાપરું કેવું લાગે યાર?
હવે તારે રાણીની જેમ રખડવાનું થાય છે.
તો હું તમને શું કહું, ઓલો આઈફોન સિક્સટીન નીકળ્યો એ ખબર હે?
હા હા,
એ મને લઈ દ્યો ને.
એલી એવા આખા સફરજન ખવાય, અડધા સફરજન નો ખવાય.
સારું નથી લઈ દેવાનું, જાઉં છું
એલી ના ના, પણ હવે મજાક કરું, તું પાસે ખોટું બહુ લગાડી જા. આમાં તારે ઓનલાઈન કરી દઉં તો તું તારી રીતે દુકાનેથી લઈ લેજે, એમાં મારે શું આવવાનું હોય?
તો તમે મને લઈ દેવો.
તે લઈ જ દેવાનું હોય ને.
હા ચુકા.
લે, એમાં કઈ તને કહેવાનું હોય? એલી એલી તું મને ખંભો તોડી નાખે.
ઓહો, આવો છોકરો તો મને ક્યાંય નો મળ્યો. ઓલો મોહણીયો મર્યો તો પણ ઈ વયો ગયો.
દીવો મારે ઓલી વહી ગઈ.
સારું કર્યું. એ એ તો મને હું કઈ વાત હાટું ખાલી મૂકીને વહી ગયો ખબર છે?
લાઈ લાઈ સ્કેનર લાઈ, હું પેલા તને નાખ દઉં. હા,
મારે મેકઅપ નો ખર્ચો ન ઉપાડી હે બોલ.
અરે રે, એવાને તો રખાય જ નહીં ભેરા, ખોટા ઘર બગાડે.
એ હવે ભૂલી ગઈ એને હું.
લાઈ તારું સ્કેનર લાઈ.
બસ કે આમાં થોડુંક ડિસ્પ્લે ઓલી થાય છે પણ તોય થઈ જાય.
હાલે એક કામ કર, મારો જ મોબાઈલ લેતી જા, ઈ ભલે રહ્યો જા.
સાચું કા?
આખો મોબાઈલ લેતી જા ને આમાં પૈસા પાસવર્ડ જો આમાં મારો હે ને.
પણ આમાં તમારે શું કહેવાય પાસવર્ડ હું મને નથી ખબર. ગૂગલ પાસવર્ડ, બેંક પાસવર્ડ.
હા, સ્ક્રીન જા રહ્યો. રેડી?
ઓહ
તારે ગમે એ જરૂર પડે ને મારા મોબાઈલ ઉપરથી તારે જે લેવું હોય બધું તું તમ તારે કરી લેજે.
હા, તો હું શું કહું, તમારું ગૂગલ પાસવર્ડ ને બધું મને ખબર છે.
હા,
કેટલા પડ્યા ખાતામાં?
ખાતામાં તો મિનિમમ દસ લાખ રૂપિયા જેવું પડ્યું છે.
ઓહો હો, દસ લાખ! અહીંયા તો કેવડો મોટો હાથ લાગ્યો છે, મારે તો બે ત્રણ વર્ષ ઉપાધિ જ નથી. હે, શું કયો?
કાંઈ નહીં, તું કંઈક વાતું કરતી હતી, કોનો ફોન હતો?
અરે ના, હું વાતો નથી કરતી. હું એમ થતી, હું વિચારતી હતી કે મને આના જેવું કોઈ માણા ન મળ્યું. કેવો મને ભગવાનનો માણા મળ્યો, ફોન દઈ દીધો, ખાતું દઈ દીધું.
ઓહો હો,
સારું હાલો તે હું જાઉં. હું
હું એટલો નસીબદાર હું કે તમારા જેવી અપ્સરા જેવી છોકરી મારી બાજુમાં બેઠી બેઠી.
સમજો, હું કાલે હે ને, કાલ લગી મારા પાસે ફોન રહે તો વાંધો નહીં ને?
અરે કાંઈ હું આખી જિંદગી રાખો
હા તો કાલ કયું લાગશે ને તો સાંજે જ આપણે અહીંયા જ મળશું. તમે મારી રાહ જોજો હો ને.
પાકું. હું હવે અહીં ઘરે જમવાય નહીં જાઉં, હું તમારી રાહ અહીંયા ને અહીંયા જોઉં છું.
સારું હાલો હો, સાંજે આવીશું નવરી થઈને હો ને.
સારું હાલો આવજો. હા એ હા, ગરમી થઈ છે, બાય બાય, આવજો, ટાટા.
બાય બાય, મને થાય. આવજો, ટાટા.
ભલે લઈ જતી મોબાઈલ આવવાની છે તો મારા ઘરમાં જ ને જોયું જા.
એટલે આ કોઈ ફોન નથી ઉપાડતી મારો.
પણ આયા ને આયા હોય તો ક્યાંથી ફોન ઉપાડું? તારો તો એક એક મને જરાય નથી ગમતું, ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન.
કેટલાક કામી આવી?
તું કેટલા કામી પેલા તારું કે.
અરે હું તો પૂરેપૂરો એક લાખ રૂપિયા કામી આવી.
બસ એક લાખ? અરે ગાંડી, તો તો તું આજ કાંઈ તે કાંઈ કર્યું જ નથી એમ વિચાર.
કા
તને શું લાગે મેં કેટલા કર્યા છે?
કેટલા કાઈમાં?
ગાંડી, આ પચાસ હજાર નો તો ખાલી જો ફોન લઈને આવતી રહી હું. આમ જો પચાસ હજાર નો ફોન, અને ફોનની અંદર એનું બેંક એકાઉન્ટ, ગૂગલ પે, અને ગૂગલ પે માં કેટલા પડ્યા તને ખબર હે? હું કહું તને કહીશ ને તું ગાંડી થઈ જઈશ.
એવું બધું તો વળી તે હું કર્યું તે વળી?
દસ લાખ રૂપિયો પડ્યો છે.
ઓય તો પાંચ પાંચ લાખ બે ના.
લૂંટણ ગયું હતી કા?
હા હાલ હવે પાર્ટી કરી.
ખબર પડી જાય આપણો રાજ. અરે પાલટી એટલે સમજો, આઈ લે, મજા પડી જવાની.
હાલ હાલ.
આ માર લે, આ માર લે.